Vadodara ના હરણી વિસ્તારમાં આવેલ લાલાભાઇ એન્ડ સન્સ નામની દુકાન ઘણા વર્ષોથી આવેલી છે. ઉત્તરાયણનો પર્વ આવી રહ્યો છે તો ઉત્તરાયણના પર્વને લઈને તમામ લોકોમાં ઉત્સાહ જોવા મળતો હોય છે અને અત્યારથી જાન્યુઆરીની શરૂઆતથી જ તેઓ પતંગોની ખરીદી કરતા હોય છે, દોરાની ખરીદી કરતા હોય છે. તો વાત કરીએ હરણી ગામમાં આવેલું લાલાભાઇ એન્ડ સન્સ કે ઘણા વર્ષોથી તેમની દુકાન છે અને તેમની દુકાનમાં તમામ જે વેરાયટી છે, પતંગોની હોય કે પછી દોરાની હોય, ચશ્માની હોય, ટોપીની હોય, તમામ જે વસ્તુઓ છે તેની વેરાયટી રાખવામાં આવતી હોય છે અને ખૂબ જ સારું તેમના દ્વારા વેચાણ કરવામાં આવતું હોય છે. લોકો ત્યાં પહોંચતા પણ હોય છે. તો આ જે દુકાન છે ત્યાં વાત કરવામાં આવે અલગ અલગ પ્રકારની વેરાયટીને તે પણ ખૂબ જ વ્યાજબી ભાવે તેમના દ્વારા વેચાણ કરવામાં આવે છે.
આપણી દુકાન હનુમાન મંદિર પાસે, હરણી ગામ પાસે આવેલી છે અને આપણી દુકાન ઓગણીસો અઠ્યાસીથી આ દુકાનનું શરૂઆત થયેલી છે આપણા પપ્પાના ટાઈમથી. અને ઉત્તરાયણ સારો તહેવાર છે અને સારો માહોલ થઈ રહ્યો છે ઉત્તરાયણનો.
પ્રકારના દોરા અને માંજો જે સૂતવામાં આવે છે, નાના બાળકો માટે શું છે અને મોટા માટે શું છે? શું
નાના બાળકો માટે પણ લીસી દોરી સૂતવામાં આવે છે અને મોટા બાળકો મોટા માટે પણ અમે કાચ નાખીને માંજો, ફેવિકોલને સારી રીતે એમના પ્રમાણે, રિક્વાયરમેન્ટ પ્રમાણે સૂતીને આપીએ છીએ.
નાના બાળકો માટે પતંગ જે માસ્ક છે, ચશ્મા, શું કેવી કેવી વેરાયટીઓ રાખવામાં?
હા, નાના બાળકો માટે માસ્ક આવેલા છે નવી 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 વેરાયટીના અને ચશ્મા છે, ગોગલ્સ છે, બીજું છે, બીજું ઘણું પીપોળા બીપોળા ઘણી આઈટમ છે. નાના બાળકો માટે એસેસરી ઘણી છે.
અને પતંગ માટે શું કહેશો? નાના બાળકો માટે પતંગ તો કઈ રાખવામાં આવે છે? પતંગ પતંગ નાના બાળકો.
હા, નાના માટે, નાના છોકરા માટે કાર્ટૂન ટાઈપ અલગ અલગ ટાઈપની પતંગો રાખવામાં આવેલી છે. નાની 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 મોટી, તમે જે પ્રકારની જોઈએ એ પ્રમાણની મળી જશે.
શું જણાવશો કે દુકાન છે, ગ્રાહકની આવકનો કેવો રિસ્પોન્સ છે? શું
સારો છે, પહેલાં કરતાં પણ વધારે સારો છે અને રિસ્પોન્સ તો ગ્રાહકનો બહુ સારો છે. બધા અત્યારે પણ અમારે ત્યાં રીલોની ભીડ જ છે, લાઈન ચાલુ જ છે.
શું Vadodara વાસીઓ શું
એક જ તમે જેમ અમારે ત્યાં દર સાલ આવો છો સુતા એમ આ સાલે પણ આવો. તમને સારી રીતે તમારા હિસાબથી, તમારા રિક્વાયરમેન્ટ પ્રમાણે અમે તમારે સારો દોરો બનાવીને આપીશું.
આપનું નામ?
દીપક માછી.